આજે આપણે સાળંગપુર મંદિરે જે મળે એવી પ્રસાદીની સુખડી બનાવવાના છીએ. આ સુખડી એકદમ પોચી અને રૂ જેવી બનશે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બનશે. આમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીને એકદમ પોચી રૂ જેવી કેવી રીતે બનાવવી એ જોઈ લઈશું. તો ચાલો સુખડી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે પોણી વાટકી ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે એક વાટકી જેટલો ભાખરીનો જે કરકરો લોટ આવે એ એડ કરવાનો છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. પહેલાં ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે અને સ્લો ફ્લેમ પર તેને લગભગ પાંચથી સાત મિનિટ સુધી શેકી લેવાનો છે. લોટ જેમ જેમ શેકાશે તેમ તેમ અંદરથી બબલ્સ થશે અને લોટ એકદમ ફ્લફી થશે. આ રીતે તમે જોઈ શકો છો કે ત્રણથી ચાર મિનિટ પછી લોટ એકદમ ફ્લફી થઈ ગયો છે અને તેમાં બબલ્સ થઈ ગયા છે. થોડીવાર પછી જોઈએ તો તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. લોટ આપણો શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં વરિયાળી એડ કરીશું. એક ચમચી જેટલી વરિયાળી એડ કરી દઈએ. સાળંગપુર મંદિરે જે સુખડી મળે છે તેમાં વરિયાળી હોય છે, એટલે વરિયાળીનો સ્વાદ પણ ખૂબ સરસ આવે છે. હવે આપણે તેમાં જે સિક્રેટ વસ્તુ મેં કીધી એ બે ચમચી દૂધ છે. છેલ્લે ફક્ત બે ચમચી દૂધ ઉમેરવાથી એકદમ સોફ્ટ અને એકદમ પોચી સુખડી બને છે. હવે આપણે દૂધને સારી રીતે મિક્સ કરી લઈએ અને બે મિનિટ તેને શેકી લેવાનું છે. દૂધને સારી રીતે શેકી લેવાથી આપણી સુખડી બગડતી પણ નથી. બેથી ત્રણ મિનિટ પછી લોટ સારો એવો શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તેને આપણે થોડીવાર પછી નીચે ઉતારી લઈએ. અત્યારે ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી પણ તેને બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે લોટને શેકી લેવાનો, કારણ કે આપણું પેન ગરમ હોય છે. અત્યારે આપણે નીચે ઉતારી લીધું છે. તો બેથી ત્રણ મિનિટ પછી આપણે તેમાં ગોળ એડ કરીશું. ગરમ ગરમમાં ગોળ એડ નહીં કરવાનો. લોટ આપણો ગરમ હોય અને જો તમે આ ગોળ એડ કરો તો સુખડી આપણી એકદમ પેલી સોફ્ટ બનવી જોઈએ એવી નહીં બને અને એકદમ પેલી ખેંચવી પડે એવી બનશે. અને બેથી ત્રણ મિનિટ પછી જો આપણે ગોળ એડ કરીએ તો સુખડી આપણી એકદમ સોફ્ટ બને છે. આવી નાની નાની ટિપ્સનું તમે ધ્યાન રાખશો એટલે સુખડી તમારી એકદમ સોફ્ટ જ બનશે. ગોળ આપણો એકદમ સરસ મિક્સ થઈ ગયો. ગોળ એકદમ સરસ મિક્સ થઈ જશે એટલે સુખડી આપણી આ રીતની એકદમ છૂટી છૂટી થઈ જશે, એટલે આપણી સુખડી એકદમ પોચી જ બનશે. હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી ડીશમાં એડ કરી દઈએ અને તેને આપણે પાથરી દઈએ. આ રીતે તેને દબાવીને આપણે પાથરી દેવાની છે.
ઉપરથી એકદમ ફ્લેટ થઈ જાય એ રીતે આપણે પાથરી દઈએ. પછી આપણે બેથી ત્રણ મિનિટ માટે ઠંડી થવા દેવાની, પછી તેમાં કટ લગાવી દેવાના. સુખડીને ઠંડી થતાં વાર લાગે છે, એટલે આપણે અત્યારે હજુ સુખડી ગરમ છે ત્યાં જ આપણે તેને કટ લગાવી દઈએ. પછી આપણે તેને એક કલાક માટે ઠંડી થવા દઈશું. હવે આપણી સુખડી ઠંડી થઈ ગઈ છે, તો આપણે તેને હવે કાઢીને જોઈ લઈએ. કાઢીએ ત્યાં જ ખબર પડી જાય છે કે સુખડી આપણી એકદમ સોફ્ટ બની છે. હું તમને એક પીસ તોડીને પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો કે સુખડી આપણી એકદમ સોફ્ટ રૂ જેવી પોચી બની છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો આવી સાળંગપુરની સુખડી.